નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો વસમાં મિત્રો ત્રણ ચાર દિવસ પૂરતું મિત્રો સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ હતી. એના પછી હજુ સુધી સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ નથી, કારણ કે મિત્રો ઉપરવાસમાં વરસાદ બંધ થતા સીપુ ડેમમાં પાણીની આવક બંધ થઈ છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની રાજ્યમાં નવી આગાહી જાહેર કરી છે, એટલે રાજસ્થાનમાં વરસાદ પડશે તો ફરીથી સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થશે. એટલે એના ઉપર આજનો વિડીયો હતો, કારણ કે મિત્રો બે દિવસ પહેલા મિત્રો સીપુ ડેમના ઉપલા ભાગમાં રાજસ્થાનમાં વરસાદ પડતા સીપુ ડેમમાં મિત્રો એક હજાર ક્યુસેક પાણીની આવક ચાલુ થઈ હતી. એના પછી હજુ સુધી મિત્રો સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ નથી, કારણ કે મિત્રો ઉપરવાસમાં વરસાદ નથી, એના લીધે આવક પણ નથી. એટલે એના ઉપર આજનો વિડીયો હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.